તમારું
નહીં લલિત, હવે આપણું બુરું વાંચે, સારું ન વાંચતી.
હે,
ગુરુ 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 કરો, ગુરુ વાંચે.
વાડીએ જઈને કહે કે શાક કરવાનું કે હે જ નહીં. પછી એમને જ જવાનું ને શાક ગોતવા.
હા,
ગામમાં જાય તો જ શાક આવે ને, બકાલું લાવે.
મજા આવે શાક આવે.
એટલે ગામમાં ત્રીસ ચાલીસ રૂપિયા દેવા અત્યારે ચાલીસ રૂપિયાનો ટીસો હે.
ગામમાં જાવ ત્યારે સારું.
હા, કંકોડા અત્યારે ચાલીસ રૂપિયાના અઢીસો હશે.
તા એમ તો તાજા નહીં,
હા, તાજા નહીં, બે દી.
અહીં જે ગવાર લાવ્યો ચાલીસનો અઢીસો લાવ્યો.
બોલો,
કેવો મોંઘો.
એવું મોંઘો ખવે કંકોડા.
ને અત્યારે શાક એ મીઠું લાગે.
આ નહીં ને લલી
એ તો
કા બોલી
એ
કેવું તો?
હા, એના ફૂલ કેવા આવે? એના ફૂલ ને છે ને એને ઓલા વાળ કેમ ગોથે એ રીતના ગોથે ગોથે ફરતી ફર હાર જેવું બનાવે.
હા હા, ફૂલ જેવું. અલા, શું કે?
હારે થઈ જાય એનો અસલ હાર થાય સોનાના જેવો.
હા, હાર જેવું. સાચી વાત. હા, ફૂલ પણ મસ્ત આવે હોય ને, ગોળ ગોળ, નાના નાના વીણી જેવું થઈ જાય.
ઓલા બરદ્યા બકરા ને સારા જતા ને તે બેઠ બેઠી રમતી.
નો આપણે આમાં થાય છે નકરા એવા.
તમારે ભરતી હતો
અમાર બરદ્યા ગાય ને બકરા તો ને ઘરનું એટલે
બકરા હોતો તો
રેવા દીજે, રેવા દીજે.
દેશી.
હા બે નીંદાવી
ભાગી ગયું નકે સવારમાં ચાર જણા હતા અને આટલું લેવાનું રહ્યું છે.
પેટને લઈ લેવાનો હંસામાં
શેઠ આવી જાય.
થઈ જાય ને. એ વાજી છે આજે. ચલો સાજી
હા, એક આ મજૂર વહીતું છે, જો આ બેઠું ને એ મજૂર એક વહીતું છે, જો તડી જાય. આપણે તો આ સહ પોગાડી દીધા હે ને અહીંથી જો આકા આપણે ઠેલી ઠલવી નાખી અને પાછો બીજો સહ લેવા જઈ, એક પોગાડી દીધો. હલો બધા ખોખા સોરવા
કેવો એને
એટલે પોગી ગયા છે. આટલી ઠેલીઓ ભરાઈ ગઈ છે. આ બેન થોડાક મોટા મોર થઈ ગયા છે અને અમે થોડાક વહ્યા રહી ગયા છીએ. એમને આંસુ આવી ગયું હોય એટલે મોર થઈ ગયા. કાંઈ એમ ઘાટું હોય ને મોર નથી થઈ ગયા. એ પાછું નથી વરવાનું, આમ જવાનું બેન
વાત કરી.
અડધું મેલી નહીં છે.
છે ને, એટલે આખું હરિયું લઈ લેશે હવે. જો આ રહ્યું. અને અમારે સહેજ ઘાટું હે.
આમાં તો હતી તો અહીંયા નો હોય.
આજે આપણે શેઢે પોગી જઈએ તો શેઢે ઠેલિયું ઠલવી નાખશો.
હમ એ દઈશ ભાગ હોય ને એક એક
હા, પાણી દઈ જઈએ,
ટીકડી લેવાની.
ટીકડી લઈ લેવી.
તો હાલો બધાય પાણી પીવા.
દિમાગ થોડોક.
રોજમાં કંઈક રખડતા
હાલો બધાય પાસા મંડી આપણે લેવા.
હમણાં એવું થયું, અમારે અહીંયા પચીસ હજાર લઈ ગયો હતો ને, પછી
હાલો તો અમે હવે છૂટવાનો ટાઈમ થઈ ગયો છે, પણ આ બેન છોડતા નહીં. આટલે કોથળીઓ ભરી જઈએ ને આવી ડીલી આવી જઈએ ને બપોર ચડી ગયા તો બહુ તડકો લાગે છે. તો આ ડીલી પણ ઉપડતી નહીં, તૂટી જાય, મૂર હોતી નથી નીકળતી. સર સર જ કરે. ગોરખોદિયો હે એ તો તમને કહું જ છું, આ ગોરખોદિયો છે.
ગોરખોજાની વાતે નહીં કરવાની, ગોરખોજો તે ખોજ છે.
ગોરખોદિયાની વાત નહીં કરવાની કે ગોરખોદિયો તો ખોદવા, ગોરખોદિયો તો ખોદ ખોદ જ કરશે. માયા કાઢે જો.
બેને માયા જડી ગયો તો બે બાજો કે ભાગ
આ હે જાઓ પડી
ચાલો
પાડી લો.
<laughs> બાજી નહીં ને કા ભાગ પાડી લે <laughs>
હાલે લીધે બે ભાગ પાડો કે બાજો?
હરકો ફાક પડે તો બેન બાજીએ, બેન છાટા ચાલે કા ઓલા
કે માયા જડે જઈટ્યો જાલીને બાજી બોલો કે આ બા જાય કે પછી ભાગ પાડી લે.
શેઠ આણે એમ કે તને ચોથો ભાગ જ દેવો હે તો
<laughs>
ચોથો એમાં થાય જ નહીં ને, ભલે ને રાયડું ઠોકતું બે બાજી લેવા હારું ચોથો લેવાય ને.
અડધો અડધો જ જોઈએ.
હા,
અડધો અડધો કે ભાગ પાડવાનો નક બાજવાનું જઈટિયા જાલીને એમ. યા માયા કાઢે જો ખોદે હેન તે. આ ઢીલીના મૂર કાઢે હે, માયા હું નીકળે.
માયા કીને ડાયટી ગઈ ત્યાંના વારા ડાયટી હે તો કદાચ જડે.
માયા કીને ડાયટી હે તો નીકળે કાં લાલી બેન?
હા,
માયા માયા નથી જોતી. આપણે બધા સપોર્ટ કરજો ને એટલે માયા જ છે. ખેડૂને થોડો થોડો સપોર્ટ કરજો, એ માયા નથી જોતી. તાય થોડો થોડો સપોર્ટ કરજો આવા નાના નાના ખેડૂને. હાલો તો ટાઈમ થઈ ગયો હે અને ટાઈમ વગરનું જો આ ટાઈમ વગરના દાડિયા કેવું કામ કરે જો. ટાઈમ થઈ ગયો હે તે છોડતા નહીં ને ગરદણી, તે આવું કામ કરે જો.
તડકો લાગે.
આવો તડકો લાગે, તડકો લાગે, બહુ તડકો લાગે હો એમને. એક બ્લોક બનાવ્યો હે આપણે, એમાં જઈને જોઈ લેજો. તડકો લાગ્યો હે તે માથે ઝાડવા રાખ્યા હે એરડાના.
ગુડમણી ગુડમણી કે
હા, નકે બધાય બાંધે એમ તો પાંદડા બાંધે ને તડકો લાગે એટલે એરડાના પાંદડા ટાઢા કહેવાય એટલે બાંધવા પડે. પણ અમને તો એરડાના ઝાડ ઉમરી ઉમરીને પછી માથે રાખ્યા હે. અને આજે કંઈક તડકો લાગે તો આવી રીતના નીંદે જો.
ખાલી થઈ જાય મગજ કા.
આ કોથરી લેતા જઈએ, અહીંયા ભેંસો નાખી દેજો કિલે.
હાલે હંસાબેન ગાડી પાડ.
હાલો તો ગાહડી ઉપાડવા જઈશી અને હવે આજનો વિડીયો અહીં સુધી બનાવી અને હાલો તો
લાઈ ઉતારું બે આ બે હે ને વાત છે, જોઈજો હમણાં ગાંહડી ઉપાડવા હાટું છે. એકેયને ઉપાડવાની હારી ન લાગતી હો.
સારી લાગે ને, કામ તો કરવું જ પડે ને. જઈશી હવે ઘરે. તો લાઈક શેર કરવાનું, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. ખેડૂને બને એટલો સપોર્ટ કરજો, જેથી કરીને આપણે પણ થોડા થોડા આગળ આવીએ. અને બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.